અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ દ્વારા દાનેશ્વર મહાદેવ સિરાચા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 14મી ડિસેમ્બરથી શરૂ થનારી ભગવત સપ્તાહ 20 ડિસેમ્બર સુધી ચાલશે. કથા દરમિયાન ધાર્મિક, સામાજિક, પર્યાવરણલક્ષી અને આરોગ્યલક્ષી ધર્મપ્રેમીઓને આમંત્રણ પાઠવાયું છે. ભોજરાજ મતિયાદેવ મંદિર વલસરાના સાનિધ્યમાં મહેશ્વરી સમાજના ગાદીપતિ નારાયણ દેવ લાલણને અદાણી પોર્ટ્સ એન્ડ સેઝના ડાયરેક્ટર રક્ષિત શાહના હસ્તે આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશ મહેશ્વરી, અખિલ કચ્છ જિલ્લા મહેશ્વરી સમાજ તેમજ અખિલ કચ્છ ગણેશ સેવક સંઘના પ્રમુખ કિશોર પિંગોલ, મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ મીઠુભાઈ મહેશ્વરી, ભોજરાજ મતિયાદેવ વલસરા સમિતિ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અદાણી પોર્ટના રક્ષિત શાહ દ્વારા કથામાં પધારવા માટે મહેશ્વરી સમાજના નારાયણ દેવ લાલણને શ્રીમદ ભાગવત કથાનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાથે જ ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના અધ્યક્ષ નરેશ મહેશ્વરી, કચ્છ જિલ્લા મહેશ્વરી સમાજના પ્રમુખ કિશોર પિંગોલ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. નવીનાળના ભાવેન્દ્રસિંહ જાડેજાએ ધર્મપ્રેમી જનતાને ભાગવત સપ્તાહમાં પધારવા નિમંત્રણ પાઠવ્યું હતું.
અમારા ગામની બાજુમાં દાનેશ્વર મહાદેવની પવિત્ર ભૂમિ ઉપર અદાણી પરિવાર દ્વારા જે સર્વજન સુખાય સર્વજન હિતાયના વિચારથી ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે, એ આયોજનમાં અમે સૌ સાથે મળી ગ્રામવાસીઓ કથામાં જોડાવાના છીએ અને આ કથા ખૂબ જ ઐતિહાસિક બનવા જઈ રહી છે. ત્યારે આ કથાનો ઉત્સાહ આજુબાજુના ગામડામાં નહીં, સમગ્ર મુન્દ્રા તાલુકામાં પણ નહીં, સમગ્ર કચ્છ જિલ્લામાં છે. ત્યારે અમે પણ આ કથાને ખૂબ ખૂબ અદાણી પરિવારને અભિનંદન પણ આપીએ છીએ. આવનારા દિવસોમાં ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું કે આવા ને આવા સારા કાર્યો કરવાની ભગવાન એમને શક્તિ પ્રદાન કરે. અને રહી વાત બીજા નાના મોટા કામકાજની, તો અમે સૌ સાથે મળી ગ્રામવાસીઓ અદાણી પરિવાર, અદાણી ગ્રુપને રજૂઆત કરી અને નાનું મોટું સંકલન કરી જે ઘણા બધા કામ અદાણી દ્વારા ગામમાં કરવામાં આવેલ છે, પણ હજી ઘણી બધી ખૂટતી કડીઓ છે. એ કડીઓ પણ કેમ ઝડપથી પૂરી કરી શકાય, કારણ કે કોઈ પણ કંપની અને ગામ એ એક સિક્કાની બે બાજુ કહેવાય, તો બંને સાથે મળી ગામમાં વધારે પડતા કાર્યો કેમ થાય, કેમ ગામને કંપનીનો ઝાઝો લાભ મળે, કેમ રોજગારી મળે આવનારા દિવસોમાં, તે માટેના અમે સૌ સાથે મળી અને પ્રયાસો કરીશું.